Sabarkanthaમાં સરની કામગીરીમાં લોકોને જોડવા બીએલઓનો અનોખો પ્રયાસ. Himmatnagar બીએલઓએ બાઇક સવારી કરીને માઇકથી એનાઉન્સ કર્યું. સરના ફોર્મ ભરીને મતદારોએ જમા કરવા બીએલઓએ અપીલ કરી છે. ખેડબ્રહ્માના આદિવાસી વિસ્તારમાં ઢોલ વગાડી લોકોને ભેગા કર્યા. બીએલઓના અનોખા પ્રયાસથી લોકોમાં પણ ઉત્સાહ છે. બંને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. હવે લોકો જલ્દી આ સરની કામગીરી પૂર્ણ કરે, લોકો જાય અને તાત્કાલિક ફોર્મ ભરે. ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં જરૂરિયાત છે, હજુ લોકોને ખબર નથી અને આવી સ્થિતિની વચ્ચે બીએલઓ પણ ઉત્કૃષ્ટ કામગીરી કરી રહ્યા છે.
ઉપર જમા. મતદાર સુધારણા કાર્યક્રમ અંતર્ગત જે ફોર્મ આપેલા છે તે પોતપોતાના બૂથ ઉપર જમા કરાવવા. આવતીકાલ શનિવાર, રવિવાર સવારે 9થી બપોરે 2 વાગ્યા સુધીમાં જરૂરી પુરાવા સાથે જમા કરાવવા.
બીએલઓ જે કામગીરી કરી રહ્યા છે કાબિલે તારીફ છે. લોકો વધુને વધુ, કારણ કે પોતાનું જે મતદાન છે પણ જરૂરિયાત છે, તો જે બીએલઓની જે કામગીરી છે તાત્કાલિક પૂર્ણ કરે એ પ્રકારની વાત હાલમાં કરવામાં આવી રહી છે.
સુધારણા કાર્યક્રમ અંતર્ગત જે ફોર્મ આપેલા છે તે પોતપોતાના બૂથ ઉપર જમા કરાવવા. આવતીકાલ શનિવાર, રવિવાર સવારે 9થી બપોરે 2 વાગ્યા સુધીમાં જરૂરી પુરાવા સાથે જમા કરાવવા.